હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું khandvi. તો તમે બહુ ખાધી હશે, બહુ બનાવી હશે, પણ આ khandvi ના રોલ વાળવાની ઝંઝટ કે ના ભરવાની ઝંઝટ, બહુ સરળ રીતે ખૂબ જ ટેસ્ટી એવી, ખાસ કરી વરસાદમાં ખાવાની બહુ મજા પડે એવી ગરમા ગરમ નવી રીતે khandvi કે patodi બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે એક મિક્સર જાર લઈ લઈશું, એમાં એક ઇંચ આદુના ટુકડા સાથે બેથી ત્રણ લીલા મરચાં, મોળા તીખા, તમને તીખું કેવી રીતે જોવે એ રીતે. અને આ રીતે આપણે પહેલાં આદુ મરચાંની પેસ્ટ બનાવી લઈશું. તો આપણને એકદમ ફાઇન પેસ્ટ જોવે એટલે તમારે પહેલાં આદુ મરચાં આ રીતે વાટી લેવાના. હવે એક કપ ભરી બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરીશું. તો એ જ બોલ કે એ જ કપ ભરી વધુ ઓછું બનાવવું હોય એ રીતે તમારે કોઈ વાટકી લેવાની, એ જ વાટકી કે એ જ કપ ભરી અને દહીં ઉમેરી દેવાનું છે. અને આપણે એમાં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું અને એક ચપટી જેટલી હળદર. અહીંયા જો તમારા પાસે છાશ હોય તો ઊંડો મિક્સર જાર લેવાનો અને બેસન અને ત્રણ કપ ખાટી છાશ હોય એ રીતે તમારે લેવાનું છે. અહીંયા દહીં હતું એટલે મેં નાનું મિક્સર લીધું અને આ રીતે સ્મૂધ એવું બેટર તમારે રેડી કરી લેવાનું. તો નાના મિક્સર જારમાં એકદમ સ્મૂધ એવું બેટર આવું રેડી થઈ જશે. હવે એક કડાઈ લઈ લઈશું, થોડી જાડા તળિયાવાળી હોય એવી લેવાની, એમાં આ મિશ્રણ ઉમેરી દઈશું અને જે વાટકીથી બેસન અને દહીં લીધું છે એ જ વાટકી કે કપથી ભરી તમારે બે વાટકી ભરી પાણી ઉમેરી દેવાનું છે. તો કોઈ ઓછું બનાવવું હોય તો નાની વાટકીનું માપ લેવાનું અને વધારે બનાવવું હોય તો મોટી વાટકીનું માપ લેવાનું, એ રીતે બનાવી શકો. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું અને હવે ગેસ પર આપણે એને મૂકી દઈશું. ગેસની flame medium to low side રાખીશું. ડિપેન્ડ તમારા પાસે ટાઈમ કઈ રીતે છે એ રીતે હવે તમારે કૂક કરવાનું છે. મીડિયમ ફ્લેમ પર લગભગ દસ મિનિટ જેવો ટાઈમ લાગશે. સ્લો ફ્લેમ રાખશો તો પંદર મિનિટ જેવો ટાઈમ લાગશે. મિશ્રણ કાચું ન રહેવું જોઈએ, પરફેક્ટ એવી થિકનેસ આવવી જોઈએ. કાચું રહેશે તો સેટ નહીં થાય અને જો બહુ વધારે પડતું તમે કૂક કરશો તો ક્રેક ક્રેક આવશે, તો એ તમારે ધ્યાન રાખવાનું છે. લગભગ દસ મિનિટમાં, દસથી બાર મિનિટે એકદમ પરફેક્ટ એવું આ કૂક થઈને રેડી થઈ જશે.
તો અહીંયા તમે ગેસ પર મૂકો અને મીડિયમ ફ્લેમ રાખો, પછી સતત તમારે ચલાવતા રહીને કૂક કરવાનું છે, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે અને દસથી બાર મિનિટ જેવું થવા દેવાનું. અહીંયા મેં અત્યારે લગભગ આઠથી નવ મિનિટ જેવું થવા દીધું. તો અહીંયા આવું સેટ થયું. હજી આપણે એક બે મિનિટ જેવું એને સ્લો ફ્લેમ પર થવા દઈશું. સાથે સાથે એક પ્લેટ લઈ લઈશું અને એમાં એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને આ રીતે આપણે પ્લેટને ગ્રીસ કરીશું. હલકી ઊંડી હોય, ડીપ હોય એવી પ્લેટ લેવાની, એટલે બાઇટ્સ એકદમ સારા એવા થશે. તો મેં એક મિનિટ જેવું પાછું મીડિયમ ફ્લેમ પર થવા દીધું. ટોટલ દસથી અગિયાર મિનિટ જેવું મેં થવા દીધું છે. તમને એવું લાગે કે હજી એક મિનિટ જરૂર છે તો એક મિનિટ જેવું વધારે પણ કૂક કરી શકો. અને પછી ગેસની આંચ બંધ કરી તરત જ પ્લેટમાં આપણે મિશ્રણ આ રીતે કાઢી લઈશું. હલકું મિશ્રણને આ રીતે સેટ કરી દઈશું અને હવે આપણે એને ઠંડુ થવા માટે વીસથી ત્રીસ મિનિટ, તમારા પાસે ટાઈમ હોય એ રીતે તો ઓછામાં ઓછું વીસ મિનિટ અને વધારેમાં વધારે ત્રીસ મિનિટ જેવું. તો જો બહુ ક્રેક્સ આવે તો ઓવરકુક થઈ ગયું છે અને સેટ ન થાય તો કાચું રહ્યું છે, તો આ બે તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો વીસ મિનિટ જેવું હું એને સેટ થવા દઈશ. તો ઠંડુ ન થયું હોય તો ત્રીસ મિનિટ જેવું પણ ટાઈમ લાગશે. ત્રીસ મિનિટ જેવું તમે રહેવા દેશો પછી આ રીતે સોફ્ટ જેલી જેવું સેટ થઈ જશે. તો આ રીતે તો પ્લેટ તમારે ટચ કરવાની, ગરમ બિલકુલ ન હોય એટલે એ સેટ થઈ ગયું હશે. આ રીતે નાના નાના આપણે એના પીસીસ ચોરસ કટ કરી લઈશું અને એકદમ પરફેક્ટ સોફ્ટ સ્પોન્જી એવી તો khandvi કે patodi તૈયાર છે. આપણે બધા પીસીસ જેન્ટલી આ રીતે તમારે એને સેપરેટ કરવાના. જેલી જેવું આ મિશ્રણ રેડી થઈ જશે. હવે આપણે કડાઈ લઈ લઈશું. કડાઈમાં હું ઘી લઈ રહી છું, તમે તેલ પણ લઈ શકો. તો પાટોડીનો વઘાર કરતા જ હોઈએ તો આપણે અલગ રીતે થોડું કરીશું. તો આ રીતે મેં બે ટેબલ સ્પૂન જેટલું ઘી, બે ટીસ્પૂન જેટલી રાઈ, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. બેથી ત્રણ ટીસ્પૂન જેટલા સફેદ તલ, મીઠા લીમડાના પાન તો દસથી બાર જેટલા, એક નાની ડુંગળી ઝીણી ચોપ કરેલી, ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યા પર તમે થોડી કોબી ઉમેરી શકો. અને એકદમ સારી રીતે ડુંગળીને સાતળાઈ લઈશું. ડુંગળી જેવી સતળાઈ જાય એટલે મારા પાસે ફણસી છે, તો ફણસી મેં એક ચોથાઈ કપ જેટલી ઝીણી ઝીણી ચોપ કરી ઉમેરી. તમારા પાસે જો ફણસી ન હોય તો ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમનો પણ વઘાર કરી શકો. ફણસીને થોડી ઝીણી ઝીણી કટ કરશો એટલે એક બે મિનિટમાં જ એ સતળાઈ જશે. હવે એક ચોથાઈ કપ જેટલું કેપ્સિકમ, એક ચોથાઈ કપ જેટલી કોબી, એક ચોથાઈ કપ જેટલું ગાજર અને એક ચોથાઈ કપ જેટલું ટમેટું, બધું ઝીણું ઝીણું ચોપ કરીને મેં ઉમેરી દીધું. ગાજરને ખમણીને આપણે લેશું અને શાકભાજી પ્રમાણેનું મીઠું એક ટીસ્પૂનથી થોડું ઉપર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો મરીનો પાવડર ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અહીંયા તમે થોડો ગરમ મસાલો પણ ઉમેરી શકો. આ રીતે બધા શાકભાજીને પાંચ મિનિટ જેવા મેં સાતળી લીધા. ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખી અને આ રીતે સાતળી લેવાના. શાકભાજી સતળાઈ જાય એટલે એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એકથી બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને એકથી દોઢ ટીસ્પૂન મેં બુરું કે પછી તમે ખાંડ કે સાકર પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું અને એક મિનિટ જેવું થવા દઈશું. એક મિનિટ પછી એકદમ સારો એવો કલર આવી જશે એટલે આપણે khandvi bites કે patodi ના જે પીસીસ છે એ આપણે ઉમેરી દઈશું. એકદમ હળવા હાથે હવે તમારે મિક્સ કરવાનું છે અને હવે ગેસની ફ્લેમ લો કરી દઈશું. ગરમ ગરમ આ વઘાર હશે અને એમાં તમે patodi બાઇટ ઉમેરશો અને પછી આ રીતે તમે લીલા ધાણા ઉમેરી બહુ વધારે પડતું મિક્સ નહીં કરવાનું, નહીં તો આ એકદમ સોફ્ટ બાઇટ હોય છે તો એ તૂટી જાય. હળવા હાથે મિક્સ કરી તરત જ સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને આ રીતે ગરમ ગરમ એનો વઘાર હોય ત્યારે જ સર્વ કરીશું. તો સવારના નાસ્તામાં ચા સાથે મહેમાનો આવવાના હોય તો આ રીતે તમે નવું કાંઈક બનાવીને જો તમને ખવડાવવું હોય તો આ રીતે patodi બાઇટ કે khandvi bites વઘારેલા મિક્સ વેજીટેબલવાળા, તો ખાંડવીના નહીં રોલ વાળવાના કે khandvi તમને જો ભરેલી ભાવતી હોય તો આ રીતે આપણે વેજીટેબલવાળી બનાવતા હોઈએ તો એ પણ ઝંઝટ નથી. અને અહીંયા આપણે વધારે ટેસ્ટી બનાવવા તમે લીંબુનો રસ, થોડો ચાટ મસાલો, ગરમ મસાલો પણ વઘારમાં ઉમેરી શકો. ગરમ ગરમ આ ખાંડવી બાઇટને તમે ચા સાથે કે પછી ચટણીઓ સાથે, તો આમલી ગોળની મીઠી ચટણી અને લીલી ચટણી સાથે પણ બહુ ટેસ્ટી એવું, અને ફરસાણની ચટણી કે કઢી સાથે પણ સર્વ કરી શકો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.